જય શ્રી કૃષ્ણ, જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે.
હા,
આજે મારા ઘરે પાછા આજે એક ટેલિયા મારા બે આવ્યા છે, એટલે હું એને મથુરાથી આવ્યા છે અને હું એને રસોઈનું કહું છું, પણ હવે જો એની મોઢે તમે સાંભળો એને હું રસોઈ બનાવવાની છે.
મથુરાવાળા, મથુરાથી. આ બેનને મને લાડવાનો કીધો હતો, પણ લાડવા નથી, મારા અમારા ઉત્તર પ્રદેશની ભેંસુ રસોઈ છે દાળ બાટી અને ચૂરમા. એવી પ્રકારથી આ સાણામાં હું બનાવું છું. આ દેશી રસોઈ, આ કોઈ પ્રકારની નુકસાન ન કરે, તળેલી નથી, કોઈ પ્રકારનો ઓલો નથી. આ દેશ વિદેશમાં પ્રખ્યાત રસોઈ છે એમ. દાળ બાટી ઉત્તર પ્રદેશ ઓર રાજસ્થાનમાં ઘરે ઘરે હોટલો ને એવો બધા માન તહેવારની અંદર મોટા મોટા પરબની અંદર આ રસોઈ બનાવી જાય એમ.
હા, એટલે હવે આ દાળ બાટી.
આને અંદર સાણા નાખેલા, ત્રણ પ્રકારની દાળ હોય, દાળને કુકરમાં બાફી નાખવાની હોય, પછી એને વઘારવાની હોય, અને આ દાળના સાણાને અડાયા સાણા લઈ એને સાણાના અંદર દાટી અને ધીમી ગતિ એને બહુ શાંતિપૂર્વક શેકવાનો, પછી એમાંથી અડધો ચૂરમો થઈ જાય અને અડધો લાડવા થઈ જાય. એ છૂટા ચૂરમા કહેવાય એમ.
હા,
આ અમારી રસોઈની શરૂઆત થઈ.
જો આ મારા શરૂઆત કરે છે રસોઈની. હવે
આ અમારી શરૂઆત છે અને આ દેશી રસોઈ છે એમ. દેશ વિદેશની અંદર પ્રખ્યાત છે આ રસોઈ. હાલો,
જો અત્યારે અમારા ઘરે જ રસોઈ બનાવે છે. આ મારા જેઠાણી ને આ મારા બાબો છે. આ જો એ બધા અહીંયા એમ હેલ્પ કરાવે છે. એટલે મારા તો રસોઈ એની હાથે જ બનાવશે, હાથે હાથે અમારી રસોઈ ન ખાય, એટલે જ્યારે આવે ત્યારે બનાવે.
અને બનાવે છે કાયમ રસોઈ હાથે જ બનાવે એમ, કોઈ નહીં લાગે.
કાલે અમારે ઘરે જ જમવાનું હતું, પણ કાલનો વીડિયો નહોતું ઉતાર્યો. કાલ તો ખાલી શીરો દાળ ભાત શાક જ હતા. એટલે આજ તો બાટી બનાવે છે ને, એટલે આજનો મેં વીડિયો ઉતાર્યો છે. જો આ મહારાજ અત્યારે આ બીજા મહારાજ છે ને બહાર.
અને મહારાજનું નામ નંદકિશોર શર્મા છે, મથુરાના રે મારું નામ નંદકિશોર શર્મા છે, મથુરા મારો ગામ રહેવાનો છે. હું અહીંયા દર વર્ષે સેવકોમાં આવું છું અને રસોઈ કોઈને હાથની ન ખાય. અમે વૈષ્ણવ પુષ્ટિ સંપ્રદાય વલ્લભાચાર્યજીના શિષ્ય છે, કોઈના હાથની રસોઈ અમે ખાઈ નહીં એમ, હાથે જ બનાવી. જય શ્રી કૃષ્ણ.
હા, ને જો જય શ્રી કૃષ્ણ. જો આ બીજા એક મહારાજ છે, ત્યારે બાટી બનાવવાના માંડ્યા છે, હમણાં બાટી બનાવે છે.
જલ્દી જલ્દી કરી દી કાંઈ ખાતર.
જો મહારાજ બાટી બનાવે છે, જુઓ તમે. મહારાજ, આ બાટીમાં શું નાખ્યું તમે?
બાટીની અંદર અજવાણ નાખવાની, હળદર નાખવાની, જાડો ઝીણો બે લોટ લેવાના, બે પ્રકારના
ઠીક. અજમા, હળદર, જાડો ઝીણો ઘઉંનો લોટ લીધો છે.
લોટ ભેગો થઈ અને જરીક એને બનાવી અને એના અંદરથી રસોઈનો જે કાર્ય છે એ આ બાટી ઘડવાની એમ, અને આને સાણાના આટમાં શેકવાની એમ.
હા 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 હા.
અને આ દેશી રસોઈ
અમે આમાં તમે કઈ મોણ ને એવું કઈ નથી નાખ્યું?
નહીં, આમાં હલકો થોડો મોણ નાખવાનો અને થોડુંક એને હળદર, અજમા અને એવો બધો નાખી.
હા હા
અને બે પ્રકારની બાટી છે, એક નમકીન બાટી છે અને એક મીઠી બાટી, એટલે ગળી બાટી એમ ગુજરાતીમાં કહેવાય, નમકીન બાટી એને એમ કહે છે.
હા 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 હા. અને અત્યારે અમારે આ નમકીન બાટી બનાવવાની, આપણે નમકીન બાટી બનાવવાની છે.
અત્યારે નમકીન બાટીનું કામ ચાલુ છે, થોડીક વાર પછી આ બધું એમાંથી અડધી નમકીન થઈ જાય અને અડધી ગળી થઈ જાય, મીઠી इसको कहते हैं.
હા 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 હા, મીઠી.
इसके अंदर गुड़ डालने का और घी के अंदर ये है ना, ये બાટી બના રહે हैं.
હા હા હા. હમ હમ.
આ બનાવી છે ને, એટલે આ બાટીના અંદર આ બધી વસ્તુ નમકીન બાટી કહેવાય.
જો કેટલી, હા, જો કેવી સરસ બાટી બનાવી જો.
અને આ બાટીની અંદર આમાં શેકવાની એમ. અને પાંચ પ્રકારની દાળોને ભેગી કરવાની. આ રસોઈ દેશ વિદેશની અંદર વખણાય.
જો આપણે આ બાટીનું છાણે જગી ગયા છે.
આનો આટ કરવાનો એમ સાણાનો, અને એની બધા દેવતા બની જાય ત્યારે આને મૂકવાની એના અંદર જઈને. હા, લે થોડો છો બની.
હાલો, જો આપણે આ જગી ગયું છે અને મહારાજને બાટી મૂકવાની હજી થોડીક વાર છે ને ત્યાં હું મહારાજને એક વાત કરી લઉં. મહારાજ, મને એક મગજમાં એક મેં વિડીયો જોયો તો તે દુને મને મગજમાં છે, વિડીયો મારે ડિલીટ થઈ ગયો છે. એટલે એક એવો પર્વત છે, હવે એ ક્યાં પર્વત આવ્યો, વાળો કે એવું કંઈક ગામ છે, કયું?
એને અમોળ.
અમોળ. હા, એ ગામ છે અને એ ક્યાં જગ્યાએ આવ્યો?
એ બરસાના અને ગોવર્ધન ને બીચ में છે.
હા
એવો અમારી ધારણા છે ત્યાંની વ્રજવાસીઓની કે ભગવાન કૃષ્ણ ઓર રાધાજીનો પ્રેમ વશ એક જગ્યાએ ભેગા થતા.
હા હા,
એની યાદીમાં કૃષ્ણને આ બરસાના અને ગોવર્ધનને બીચમાં અમોળ ગામ છે. અમોળ અમોળ ગામના બે પર્વતોના અલગ અલગ ભાગ, એક જ પર્વત છે પણ એના બે ભાગ છે અને બેના મુખારવંદ મિલે છે ત્યાં.
અમોળ ગામ ને,
એકના અંદર ઘી જેવી સુગંધ આપે છે, એકમાં દૂધ જેવી સુગંધ આપે છે.
અને એકમાં દૂધ. હા
આજ હાલની તારીખમાં તમે ત્યાં જાય એટલે ત્યાં ભગવાનને એવો વરદાન અને અમારી બ્રજવાસીઓની એવી ધારણા છે, એવી અમારી માન્યતા છે કે ભગવાન કૃષ્ણ અને રાધાજી બે છુપકે છુપકે બરસાનાથી અને ગોકુળથી બે મિલતા.
હા હા,
એટલે એ યાદીમાં મારા અમોળ ગામના અંદર આ બનાવ્યું.
એટલે મેં એકવાર એવો વિડીયો જોયો હતો ને, એટલે મેં કીધું મારે એ સ્થળે જવાનું જવું જ બહુ મને ઈચ્છા છે.
ને એ વિડીયો સત્ય છે, સત્ય છે, એ સત્ય છે. ત્યાંથી બરસાનાથી કે ગોવર્ધનથી તમારે ત્યાં બે ટેમ્પો મળે, રિક્ષા મળે ત્યાં જવા, એને નીચે એ ગામ છે અમોળ ગામ.
અને એની વચ્ચે, હા, એની વચ્ચે છે ને પર્વત. હા હા હા
અને એ ભગવાનનો અમારી ધારણા છે ત્યાંની કે ભગવાન કૃષ્ણ અને રાધી રાધાજી પ્રેમવશ આમ છુપકે છુપકે મિલતા, એ આજે એ ધારણા છે.
હા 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 હા, એમ. જો મહારાજ, હવે આ આ આપણે બાટી બનાવીને નમકીન બાટી અને આ મીઠી, મીઠો પ્રસાદ બનાવવાનો છે, એટલે જો સફેદ છે, આમાં કંઈ એણે નથી મસાલો નાખ્યો. આ નમકીન ઓલી સફેદ બાટી બનાવે છે, મીઠો પ્રસાદ.
પાંચ પ્રકારની દાળ, મગની, અડદની, ચણ્યાની, બધી પ્રકારની દાળને એક જગ્યાએ બાફી નાખવાની. બાફી
જો એને આ છો એને દાળ આ બાફી છે. જો આ કુકરની કુકરમાં બાફી છે, હવે હવે એને વઘારે છે, વઘાર કરે.
આ દાળ પાંચે પ્રકારની દાળ એમ, અને પાંચે પ્રકારની દાળને ખૂબ કુકરમાં બાફી નાખવાની અને એનો વઘાર કરવાનો. વઘારના અંદર રાઈ ઓર જીરો અને એ બધો વઘાર કરી અને આના અંદર આ
જો આપણું તેલ આવી ગયું છે, હવે મહારાજ આ વઘાર કરે છે. મહારાજ શું નાખ્યું? રાઈ જીરું ને?
રાઈ જીરો.
મહારાજ આ દાળ બાફી હતી એમાં શું નાખ્યું હતું તમે?
દાળના અંદર મીઠો મરચો, હળદર અને એ બધું પહેલાં નખાઈ ગયું એના અંદર બાફવામાં, અને એના અંદર નાખીને એને બાફી નાખવાની પાંચે પ્રકારની દાળોને.
હા હા.
એના અંદર મગની, ચણાની, અડદની, તુરની બધી દાળ હોય,
હવે સરસ મહારાજે દાળ વઘાર નાખી. હવે આમાં કુકરમાં થોડુંક પાણી નાખી અને હવે પાણી પાછું નાખશે અંદર બધું.
બધી દાળ નાખી.
આ તમે ત્યાં બનાવો ને મહારાજ, એને આપણે દાળ બાટી બનાવી કરતા જુદી છે એ બધા, એ લોકો ત્યાં બનાવે એ દાળ બાટી છે આ.
હમ
જો મહારાજ સુગંધ મસ્ત આવે છે. મહારાજે બહુ સરસ દાળ બાટી બનાવી છે. હવે તો વઘાર થઈ ગયો મહારાજ. હવે આમાં બીજું કાંઈ નાખવાનું બાકી?
આમાં થોડાક નીંબુ અને ગોળ, એટલે આમાં થોડું હજી નાખવાના, એટલે ખટ્ટી મીઠી દાળ થઈ જાય.
હા હા, લીંબુ ને ગોળો નાખવાનું બાકી રહ્યો. હમ જો આમાં મહારાજ ગોળ નાખશે.
અહીંયા
આ ગળપણ માટે ગોળ નાખે અને આ લીંબુ નીચવી નાખશે. અને હવે
અડધું એક નીંબુ હજી
અને હવે થોડીક વાર છે ને ઉકળવા. હવે જો આ તાપ હાવ એટલે હાવ ઓલાઈ ગયો અને આવો ભાઠો હોય ને આના ભાઠામાં શેકશે બાટી.
આ ભાટો કરી અને આના અંદર દેશ દેશ
જો આવી રીતના એણે આપણને એમ થાય કે હાવ તાપ ઓલાઈ ગયો છે ને કાંઈ છે નહીં, આવી રીતના એને જો ભાઠો કર્યો અને હવે આમાં મૂકશે.
બે સણકા બી કરી લાલ લાલ દાળ.
જો આવી રીતના બધી મૂકી દીધી એને. અને હવે કેમ કરશે મહારાજ કોને ખબર.
હવે આ ફેરવી ફેરવીને છે જે શેકાઈ જાય એમ, અને બા
હવે જો આ મહારાજે જો આ દાળ
कौन लियो?
બાટી છે ને બનાવી, બાટીને આ ફેરવી નાખી, જો શેકાઈ ગઈ.
આપણા શેકાવા માંડી એમ અને આપણા ફાટવા માંડી એમ.
હા, શેકાવા માંડી. જો
अरे मैं तो कोई वो ट्रेन वेरेन कौन बात मैं ये ढोंगबाजी को करूँ कहीं भी।
જો આપણી બાટી તૈયાર થઈ ગઈ.
હવે તૈયાર થવામાં આવું છે કે આ બધી વાટીઓ થોડીક શેકાઈ ગઈ. હવે આને છે ને બધીને એક બાર બહાર કાઢીને અંદર રાખ્યાને અંદર ઢાંકી દેવાની, એટલે જો અંદરથી જો કાંઈ ગુલ હોય અને જો કાચી હોય આપણા શેકાઈ જાય એમ.
હા હા.
હા
घेरू चूल्हा मान जा।
લે તું થાર એમ કહું માવ ભાઈ, આ દેખ તું દેખ લે, હું તો કહું તું લે લે આવો દંડો એ કૂટ બારીક કરી.
कमर टेक है तो कोई कोई।
ના ના પાણી નથી હજી તો હાલ બાફવાનું બાકી છે અંદર. ઓર નહીં કરી
જો હજી આ હજી આવી રીતના કરે છે પ્રોસેસ. આ હજી હજી બીજી વાર કંઈક મૂકશે ને એવું કરશે, એની અંદર દાટશે.
અહીંયા દાટી દેવાની એના અંદર બિલકુલ. હજી બહુ આમ બફાઈ જાય અચાનક. બસ પેલા થોડી થોડી વાઈ જાય ને તો બફાઈ જાય જાય.
अरे डट जा तो सबर चला थोड़ो सो।
જો આ દાટી દીધી એને. હવે આ કેટલી મહારાજ કેટલા પાંચ દસ મિનિટ રાખવાની?
પંદર મિનિટ બાની અંદરથી બિલકુલ કમ્પ્લીટ થઈ જાય એમ.
પંદર મિનિટ રાખવાની. હા હા.
અંદરથી જો કોઈ કમી હોય ને એ આ.
આ બધો છે ને આઈટમ તૈયાર છે. દાળ બાટી, આ ચટણી, મરચા, બધી દેશી રસોઈ એમ બધી પ્રકારની આ બનાવી એમ. અને આ બધી વસ્તુ દેશી બધી એમ.
હા, હવે જો હવે મહારાજ જમવા હમણાં બેસી જશે.
ભઠ્ઠાના અંદર. હા, મારા જમવા બેઠવા બેઠા આ ઘડી.
હવે રાધે રાધે કહી દો મારે.
રાધે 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 રાધે.
રાધે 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 રાધે.
હવે જો આ મારા મહારાજનો વૃંદાવનથી મહારાજ આવ્યા છે, મારો વીડિયો તમને ગમે જરૂર કરજો.
ना तार काट दियो भाई, ना तो लाल को काट दे भाई।